ટપક પિયત પદ્ધતિમાં અમે જે જુવાર વાવેલી હતી તેનું કટિંગ ખેડૂત મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો કે રીપરની મદદથી કટિંગ કામ છે તે જુવારનું ચાલી રહ્યું છે. આપણો વીડિયો બનાવવાનો હેતુ એટલો જ કે આવા રીપર કરતાં પણ તમારા વિસ્તારમાં ઊંચી ટેકનોલોજીવાળા કોઈ યંત્રો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને આવી રીતે આધુનિક યંત્રો વસાવવા હોય અથવા કૃષિ કારીગરોને જાણવું હોય કે આનાથી પણ વિશેષ સુધારા વધારા કોઈ યંત્રોમાં કરવામાં આવેલા હોય તો જે ખેડૂત ભાઈઓ છે, કૃષિ કારીગરો છે, તેમણે ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં રીપર કરતાં પણ સારી ટેકનોલોજીવાળા યંત્રો છે તે ચાલે છે અને કેવું કામ આપે છે અને કેવી કિંમતમાં ખેડૂત મિત્રોને લેવું હોય તો લઈ શકે, તેની વિગતવાર માહિતી કોમેન્ટમાં ખેડૂત મિત્રો તમે જણાવજો. કારણ કે આજે આધુનિક યંત્રો બજારમાં એટલા બધા આવતા હોય છે કે આજે આ યંત્ર આવ્યું હોય તો બીજા દિવસે આથી સુધારા વધારા કરીને બીજું યંત્ર છે તે લોન્ચ થતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર ખેતીમાં ટેકનોલોજીની સાથે સાથે કેવા સુધારા વધારાવાળા યંત્રો બજારમાં અત્યારે ચાલી રહ્યા છે તેની માહિતી કોમેન્ટ દ્વારા તમારા વિસ્તારમાં આવા યંત્રો ચાલતા હોય તો તમે જણાવજો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને આવા યંત્રો વસાવવા હોય તો ખેડૂત મિત્રોને ઉપયોગી માહિતી મળી શકે. આભાર ખેડૂત મિત્રો. ટપક.